પાટણ જિલ્લામાં ભર શિયાળે ખાતરની વર્તાઈ અછત. સરસ્વતી તાલુકામાં ખેડૂતોએ લગાવી ખાતર માટે કતારો. છેલ્લા એક સપ્તાહથી ખાતર મેળવવા ખેડૂત કરી રહ્યો છે રજળપાટ. પાટણ જિલ્લામાં ચોમાસામાં ભારે વરસાદે ખેડૂતોને કર્યા હતા બેહાલ. ચોમાસામાં ભારે વરસાદે ખેડૂતોના પાક કર્યો હતો નિષ્ફળ. ફરી એકવાર પેટે પાટા બાંધી ખેડૂતોએ રવિ સિઝનના મોટા ખર્ચા કરી કર્યું હતું વાવેતર. રવિ વાવેતર બાદ પાક માટે યુરિયા ખાતરની ખેડૂતોને ઊભી થઈ હતી તાતી જરૂરિયાત. ખેડૂતોએ મોટા ખર્ચ કરીને રવિ વાવેતરમાં ઘઉં, એરંડા, તમાકુ, રાયડો સહિતના પાકોનું કર્યું છે વાવેતર, પરંતુ યુરિયા ખાતરની અછતને લઈને પાક નિષ્ફળ જાય તેવી ખેડૂતોમાં સેવાઈ રહી છે ભીતિ. જેથી પાક બચાવવા યુરિયા ખાતર માટે ખેડૂતો વહેલી સવારથી જ ખાતર ડેપો પર લગાવી રહ્યા છે લાંબી લાંબી લાઈનો. ખેડૂતોને વીઘા દીઠ ચારથી પાંચ બોરી યુરિયા સામે માત્ર એક જ બોરી મળતા સરકાર સામે ખેડૂતો જોવા મળી રહ્યા છે ખપા. જેથી ખેડૂતોને સમય તેમજ ભાડા ખર્ચ કરી આવે છે તે તમામ જઈ રહ્યો છે વ્યર્થ. સત્વરે સરકાર દ્વારા પૂરતા પ્રમાણમાં ખેડૂતોને યુરિયા આપે તેવી ઉઠી રહી છે ખેડૂતોની માંગ.
જયંતિભાઈ રામશીભાઈ, ખાતર જોઈએ છે, ખાતર મળતું નથી અમને, બરાબર. આખો દિવસ આવીને અમે સવારમાં છ વાગે આવીને ઊભા રહેશે લાઇનમાં, એક થેલી મળે છે અને થેલી આવવાનો ટાઈમ થાય, અમારો નંબર આવવાનો થાય ને ખાતર પણ થઈ રહે છે, બરાબર છે. ફેર પાછા આવીને જતા રહીએ, આવું થાય છે પોઝિશન. ઘઉં ને એરંડા બહુ જરૂર તો હોય છે અત્યારે તો, અમારે બહુ જરૂર છે અત્યારે તો, દસ થેલીની જરૂર છે પણ મળતી નથી ને શું કરવાનું? હા.